હાલો મારા મન મોજીલા ગુલાબજાંબુ જેવા મીઠા વાલીડાઓ, આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે. આ વિડીયો તમારી જિંદગી બદલી નાખશે. આ ચેનલ તમને અંગ્રેજી બોલતા કરી દેશે. ચાલો, આજે આપણે આવી ગયા છીએ પ્રિપોઝિશન. અંગ્રેજી લખવા, બોલવા, શીખવા, વાંચવા માટે બેસ્ટમાં બેસ્ટ ટોપિક એટલે પ્રિપોઝિશન. 20 જેટલા પ્રિપોઝિશન છે. આટલું સહેલું ઇંગ્લિશ ગુજ્જુ અંદાજમાં કાઠિયાવાડી સ્ટાઇલમાં તમે ક્યાંય જોયું હશે નહીં. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. આ વિડીયો જેટલો મોટો છે એટલો જ તમારા માટે ઉપયોગી છે. 20 પ્રિપોઝિશન શબ્દ લઈને આવી ગયો છું. અને પછી આવશે 15થી 20 જેટલા કન્જક્શન. આ બંને ટોપિક એટલે ફાધર ઓફ ગ્રામર, જેને કહેવાય કે ગ્રામરના પિતાજી, એવો ટોપિક ખાસ અગત્યનો ટોપિક છે પ્રિપોઝિશન. પ્રિપોઝિશન કોઈ પણ વાક્યમાં સ્થાન, બરોબર, દર્શાવે છે એ છે પ્રિપોઝિશન. એ પેલા આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે આવે છે. આપણા ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વિડીયો આવે છે. દરરોજ 3 શોર્ટ્સ આવે છે, દરરોજ 3 ક્વિઝ પોલ આવે છે. અને વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટે 7567778020 ઉપર તમે મને જોઈન મેસેજ કરશો એટલે હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે, ઢગલાબંધ લોકો જોડાઈ રહ્યા છે. જેટલો લોંગ વિડીયો છે એટલો જ તમારા માટે ઉપયોગી છે. દરેક વિડીયોમાં 200 લાઇકનો ટાર્ગેટ હોય છે. 200 લાઇક એટલે પીડીએફ ફાઇલ ફ્રી. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે, અભણને પણ અંગ્રેજી બોલતા આવડી જશે. એવો ખાસ અગત્યનો ટોપિક એટલે કે પ્રિપોઝિશન, 20 જેટલા શબ્દ લઈને આવ્યો છું. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. આના પછી આવશે કન્જક્શન. બંને ટોપિક ખાસ અગત્યના છે. એ પહેલા પ્રિપોઝિશન. પ્રિપોઝિશન કોઈ પણ પ્રિપોઝિશન પછી પ્રિપોઝિશનના બે નિયમ છે, ખાસ યાદ રાખજો. કોઈ પણ પ્રિપોઝિશન પછી ક્રિયાપદ આવતું હોય ત્યારે ક્રિયાપદને આઈએનજી લાગે. રમ્યા પછી તો આફ્ટર પ્લે. જો પ્લે ક્રિયાપદ છે, કોઈ પણ પ્રિપોઝિશન પછી ક્રિયાપદ આવતું હોય ત્યારે ક્રિયાપદને આઈએનજી લાગે. આ પ્રિપોઝિશન છે, આમાં આવી જશે, બરોબર. તેની સાથે, છોકરા માટે વિથ હિમ. આ પણ નિયમ યાદ રાખજો. તેની સાથે, તેણીના પહેલા. કોઈ પણ પ્રિપોઝિશન પછી હંમેશા કર્મ વિભક્તિ આવે છે. આ કર્મ છે, આ કર્મ છે, આ બંને છે પ્રિપોઝિશન. વિથ એટલે વડે, સાથે, બિફોર એટલે પહેલા, આફ્ટર એટલે પછી. કોઈ પણ પ્રિપોઝિશન પછી ક્રિયાપદ આવતું હોય ત્યારે ક્રિયાપદને આઈએનજી લાગે અને કોઈ પણ પ્રિપોઝિશન પછી હંમેશા કર્મ વિભક્તિ આવે છે. ચાલો, હું આવીશ, I will come. તમે જો, ચાલો બંને નિયમ જોઈ લઈએ આપણે. હું આવીશ, હું આવીશ, સાદો ભવિષ્ય, will plus મૂળ ક્રિયાપદ. હું આવીશ, I will come. હું શીખ્યા પછી આવીશ, એમ હું એમને એમ નહીં આવું, હું અંગ્રેજી શીખ્યા પછી આવીશ. I will come. પછી એટલે આફ્ટર, શીખવું એટલે લર્ન. પ્રિપોઝિશન પછી ક્રિયાપદ આવતું હોય ત્યારે ક્રિયાપદને આઈએનજી લાગે. હું આવીશ, I will come. હું શીખ્યા પછી આવીશ, I will come after learning. હું અંગ્રેજી શીખ્યા પછી આવીશ, I will come after learning English. હું તેની સાથે જઈશ, જઈશ, I will go. સાથે એટલે વિથ, છોકરા માટે હિમ, છોકરી માટે હર. હું તેની સાથે જઈશ, I will go with him. હું તેણીની સાથે જઈશ, I will go with her. With preposition છે, એના પછી કર્મ વિભક્તિ, બરાબર? ચાલો તે, ચાલો કાંઈ વાંધો નહીં. મારો ભાઈ, મારો ભાઈ my brother. મારો ભાઈ મારી સાથે આવશે, આવશે એટલે will come. મારી સાથે વિથ મી. અહીંયા વિથ I નો આવે, પ્રિપોઝિશન પછી હંમેશા કર્મ વિભક્તિ, બરાબર? ચાલો થઈ જાવ તૈયાર. My brother will come with me. On, on એટલે ઉપર. જ્યારે એક વસ્તુની ઉપર બીજી વસ્તુ સ્પર્શ કરીને પડેલી હોય, વચમાં જગ્યા ન હોય ત્યારે આવે છે ઓન. ઓન ઈ સિવાય વારના નામ. હું રવિવારે આવીશ, I will come on Sunday. તે શનિવારે ગયો, He went on Saturday. તારીખ પ્લસ મહિનો, ઉત્તરાયણ, ગાંધી જયંતિ 15મી ઓગસ્ટ, 26મી જાન્યુઆરી. તારીખ અને મહિનો ફિક્સ હોય, 14 જાન્યુઆરી, 2 ઓક્ટોબર, શિક્ષક દિવસ 5 સપ્ટેમ્બર, 25/12, બરાબર? નાતાલ છે એટલે કે ક્રિસમસ છે 15 ઓગસ્ટ, 26 જાન્યુઆરી. ચાલો, હું ટેબલ પર બેઠો છું, ટેબલની ઉપર બેઠો છે. હું એટલે આઈ. અત્યારે હાલમાં બેસવાની ક્રિયા ચાલુ છે, I am sitting. ચાલુ વર્તમાન કાળનું વાક્ય છે, am is are plus ING, આઈમાં આવે am. I am sitting table, on the table. In the table નો આવે તો એમ થાય ટેબલની અંદર બેઠો હે. હે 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 હે. ચાલો, તે અગાસી ઉપર હતો. તે એટલે હી, હતો એટલે વોઝ. ક્યાં? અગાસીની ઉપર, ઓન the terrace, અગાસી ઉપર. ચાલો, તેઓ રવિવારે આવશે. વારના નામમાં પણ શું આવે? ઓન. તેઓ એટલે ધે, આવશે એટલે સાદો ભવિષ્ય, will plus મૂળ ક્રિયાપદ. કોઈ પણ કર્તા હોય, હાગમટે સહપરિવાર, will plus મૂળ ક્રિયાપદ, સાદો ભવિષ્યકાળ. They will come, રવિવારે, ઓન સન્ડે. ચાલો, મારા પપ્પા સોમવારે, મારા પપ્પા સોમવારે ગયા. My father went on Monday. Parth શનિવારે ગયો. પાર્થ ગયો, સાદો ભૂતકાળ, ગોનું ભૂતકાળનું રૂપ વેન્ટ. શનિવારે ઓન Saturday. ચાલો, ઇન એટલે માં, બજારમાં, ક્લાસરૂમમાં, બરોબર, ખાનામાં, મહિનામાં. યાદ રાખજો, વારના નામમાં શું આવે છે? ઓન. એ સિવાય ઋતુનું નામ હોય, શિયાળામાં, ચોમાસામાં, ઉનાળામાં, વર્ષ 2008માં, 2010માં, 2012માં, મહિનો કોઈ પણ હોય, જાન્યુઆરીમાં, માર્ચમાં, ઓગસ્ટમાં, ડિસેમ્બરમાં, વ્યક્તિના વ્યવસાયમાં, મારા પપ્પા શિક્ષકમાં છે, બરાબર, શિક્ષકમાં, ડોક્ટરમાં, એન્જિનિયરમાં, દિવસના ભાગમાં in the morning, in the afternoon, in the evening. ચાલો, તેઓ રસોડામાં છે. તેઓ એટલે ધે. તેઓ ખુશ છે, They are happy. તેઓ રસોડામાં છે, They are in the kitchen. રસોડામાં, એકની અંદર હોય, એકની અંદર હોય, ઇન આવે. રસોડામાં ઇન the kitchen, બરોબર. ક્લાસરૂમમાં ઇન the classroom. બગીચામાં ઇન the garden. તે બગીચામાં છે. તે એટલે હી, છે એટલે ઇઝ. બગીચામાં ઇન the garden. તેનો જન્મદિવસ માર્ચમાં હતો. તેનો જન્મદિવસ, છોકરા માટે હિઝ, છોકરી માટે હર. His birthday, હતો એટલે વોઝ. માર્ચમાં ઇન માર્ચ, ઓન માર્ચ નહીં. શિયાળામાં ઠંડી હોય છે, ઠંડી હોય છે, ઠંડી છે, It is cold. ગરમી છે, It is hot. વરસાદ છે, It is rain. ઠંડી હતી, It was cold. ગરમી હતી, It was hot. વરસાદ હતો, It was rain. બરાબર. ઠંડી હોય છે. પશુ, પક્ષી, પ્રાણી, નિર્જીવ વસ્તુ, સ્થળ, આ બધામાં વાક્ય ઈટથી બને. It is. ઠંડી એટલે કોલ્ડ. શિયાળામાં તો ઇન વિન્ટર. તેણીના પપ્પા શિક્ષકમાં છે. તેણીના પપ્પા હર ફાધર. છોકરા માટે his father. શિક્ષકમાં છે એ પેલા હર ફાધર છે એટલે ઇઝ. શિક્ષકમાં ઇન અ ટીચર. ડોક્ટરમાં ઇન અ ડોક્ટર. એન્જિનિયરમાં ઇન એન એન્જિનિયર. તેનો જન્મ 2008માં થયો હતો. છોકરા માટે હી, છોકરી માટે હર. સોરી, માફ કરજો, છોકરા માટે હી, છોકરી માટે શી, માફ કરજો. He was born in 2008. આપણે સવારમાં વહેલું ઉઠવું જોઈએ. આપણે એટલે વી, જોઈએ એટલે શુડ. કોઈ પણ modals, can, could, will, would, shall, should, may, might, must, કોઈ પણ મોડલ્સ પછી હંમેશા મૂળ ક્રિયાપદ આવે. We should. ઉઠવું એટલે ગેટઅપ. વહેલા એટલે અર્લી. સવારમાં, સવારમાં in the morning, in the morning. આવી પ્રેક્ટિસ તમે ક્યાંય જોઈ નહીં હોય મારા વાલા. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. જો, ઇન એટલે માં, ઇન ટુ એટલે પણ માં, પણ ઇન સ્થિર માટે આવે, ઇન ટુ ગતિ માટે આવે છે. ઇન એટલે માં, ઇન ટુ એટલે માં. ઇન એટલે માં, ઇન ટુ એટલે પણ માં. જસ્ટ એક્ઝામ્પલ, આ બગીચો છે.
આ પણ બગીચો છે. બગીચાની અંદર એક છોકરો છે, બરોબર? જસ્ટ એક્ઝામ્પલ કે પાર્થ બગીચામાં છે. પાર્થ બગીચામાં છે, પાર્થ ઇઝ. જો પાર્થ બગીચામાં છે, બગીચાની અંદર છે, સ્થિર છે અને પાર્થ બગીચામાં આવી રહ્યો છે. પાર્થ બગીચામાં છે, Parth is in the garden. Parth બગીચામાં આવી રહ્યો છે, બગીચાની અંદર આવી રહ્યો છે, ગતિમાં છે. Parth is coming into the garden. ગતિમાં હોય તો ઇન ટુ, સ્થિર હોય તો ઇન. સ્થિર માટે આવે, ગતિ માટે આવે. શિક્ષક ક્લાસરૂમમાં છે અને શિક્ષક ક્લાસરૂમમાં આવી રહ્યા છે, બંનેમાં ડિફરન્સ છે. ચાલો, ઇન ટુ ગતિ માટે આવે છે. દર્શન બગીચામાં આવી રહ્યો છે. ચાલુ વર્તમાન કાળ, am is are plus ING. દર્શન એક વચન, ઇઝ. ક્રિયાપદને અંતે ઈ હોય તો ઈ નીકળી જાય. કમ એટલે આવું. જો અહીંયા શું આવશે? Into the garden. In નહીં, ઇન ટુ the garden. તેઓ ક્લાસરૂમમાં જઈ રહ્યા હતા. તેઓ એટલે ધે, જઈ રહ્યા હતા. ચાલુ ભૂતકાળ, વોઝ વર પ્લસ આઈએનજી. ધેમાં શું આવે? વર. જવું એટલે ગો, તો ગોઈંગ. ક્યાં? ક્લાસરૂમમાં, ઇન ટુ the classroom. જેટલો લોંગ વીડિયો છે એટલો તમારા માટે ખૂબ ઉપયોગી છે. તમામ ઘરમાં રહેલા તમામ ફોનમાંથી આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. તમે તમારા તમામ ગ્રુપમાં શેર કરી નાખજો. તમારા મિત્રોને પણ તમે ગ્રુપમાં એડ કરી શકો છો. એટ ચોક્કસ સ્થાન હોય, બસ સ્ટેશને, ઓફિસે, ઘરે, નાના સ્થળ આગળ પણ એટ આવે છે. હું 10 વાગે સૂઉં છું. I sleep at 10 PM અથવા 10 ઓ ક્લોક. તેઓ 5 વાગે આવશે. તેઓ એટલે ધે. આવશે, સાદો ભવિષ્ય, will plus મૂળ ક્રિયાપદ, will come. They will come. ક્યારે? 5 વાગે, સાંજે 5 વાગે, 5 PM અથવા 5 ઓ ક્લોક. તે બસ સ્ટેશને હતો. તે એટલે હી, હતો. તે ખુશ હતો. He was happy. તે હોશિયાર હતો. He was clever. તે બસ સ્ટેશને હતો. He was at bus stop. મારા પપ્પા ઓફિસે છે. My father is at office. With એટલે વડે, સાથે. આઈએમપી છે. હું તમારા સાથે આવીશ. હું આવીશ. I will come. સાથે એટલે વિથ. તમારા સાથે, વિથ you. તે મારી સાથે આવ્યો. તે મારી સાથે આવ્યો. He came with me. તેઓ પાર્થ સાથે ગયા. તેઓ એટલે ધે. ગયા, ગોનું ભૂતકાળનું રૂપ. સાદા ભૂતકાળનું વાક્ય છે. કોઈ પણ કર્તા હોય, હાગમટે સહપરિવાર ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ. They went. સાથે એટલે વિથ. પાર્થ. જો પાર્થ સાથે હંમેશા પાછળથી ભાષાંતર થાય.
વ્યક્તિ સાથે, સજીવ સાથે જતા હોય ત્યારે વિથ આવે અને કોઈ પણ વસ્તુ વડે આપણે કાંઈ ક્રિયા કરતા હોય ત્યારે વિથ આવે છે. ચપ્પુ વડે શાકભાજી કાપીશ, પેન વડે લખું છું, હું પેન વડે લખું છું. આઈ, હું લખું છું, સાદો વર્તમાન. આઈમાં મૂળ ક્રિયાપદ યાદ કરો, આઈ, વી, you, they. બહુવચનમાં મૂળ ક્રિયાપદ હી, શી, ઇટ, એકવચનમાં S, ES. I write with a pen, with a pen. ખૂબ જ અગત્યનો વીડિયો છે, વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. બાય એટલે દ્વારા. કોઈ પણ વાહન દ્વારા મુસાફરી કરતા હોય ત્યારે બાય આવે છે. પેસિવ વોઇસનું કોઈ પણ વાક્ય હોય એમાં પણ બાય આવે છે. અમે ગાડી દ્વારા રાજકોટ ગયા હતા. અમે એટલે વી, ગયા હતા, સાદો ભૂતકાળ, ગોનું ભૂતકાળનું રૂપ વેન્ટ. ક્યાં? રાજકોટ, ટુ રાજકોટ. ગાડી દ્વારા બાય કાર. કોઈ પણ વાહનની મુસાફરી કરતા હોય ત્યારે બાય આવે છે. તેણી સાયકલથી આવશે. તેણી એટલે શી, આવશે. Will come, સાદો ભવિષ્ય છે, will come. સાયકલથી બાય બાયસિકલ. પત્ર રાહુલ દ્વારા લખાયો. શું? લેટર. શું લખાયું? લેટર. પેસિવ વોઇસનું વાક્ય છે, લખાયો, સાદો ભૂતકાળ, passive voice, was were plus V3. પત્ર એકવચન વોઝ, લખવું એટલે રાઇટ. પેસિવ વોઇસમાં હંમેશા શું આવે છે? V3. A letter was written by Rahul. ચાલો, અરાઉન્ડ એટલે આજુબાજુ, લગભગ. આપણે કેમ કે લગભગ મારા પપ્પા આટલા વાગે આવશે, આજુબાજુ આવશે. હું 5 વાગે આજુબાજુ આવીશ, આવીશ, I will come. આજુબાજુ અરાઉન્ડ 5 PM. મારા પપ્પા લગભગ 10 વાગે આવ્યા. My father આવ્યા, સાદો ભૂતકાળ, કમનું ભૂતકાળનું રૂપ કેમ. ક્યારે? લગભગ 10 વાગે, 10 ઓ ક્લોક અથવા 10 PM, ગમે તે ચાલે. ડ્યુરિંગ એટલે દરમિયાન. હું વેકેશન દરમિયાન આવીશ. હું આવીશ, I will come. દરમિયાન એટલે ડ્યુરિંગ. વેકેશન દરમિયાન તો વેકેશન, ડ્યુરિંગ વેકેશન. ચાલો, આપણે બધા અઠવાડિયા દરમિયાન મળીશું. આપણે બધા અઠવાડિયા દરમિયાન મળીશું. આપણે બધા એટલે we all, તમે બધા you all, તેઓ બધા they all. મળીશું એટલે will meet, સાદો ભવિષ્યકાળ. We all will meet during a week, during a week, during a week. ચાલો, તમે જોવો તો ખરા, ખૂબ જ અગત્યના છે હો. સિન્સ ચોક્કસ સમય, ફોર સમયગાળો. સિન્સ ચોક્કસ સમય અને ફોર સમયગાળો, અને બંને ચાલુ પૂર્ણ વર્તમાન, ચાલુ પૂર્ણ ભૂત, ચાલુ પૂર્ણ ભવિષ્યમાં ઉપયોગ થાય છે. સિન્સ ચોક્કસ સમય, ફોર સમયગાળો. વારના નામ ઘણા બધા છે, પણ હું એમ કહું કે રવિવારથી, રવિવાર એ ચોક્કસ વારનું નામ છે, તો સિન્સ સન્ડે. 3 દિવસથી બીમાર છે, પણ કયા 3 દિવસ? 3 દિવસ કયા? સોમથી ગુરુ કયા 3 દિવસ ખબર નથી. ખબર ન હોય તો ફોર 3 ડેઝ. ચાલો, 2018થી ચોક્કસ વર્ષ છે 2018, 6 વર્ષથી, પણ કયા 6 વર્ષ? 6 વર્ષ સમયગાળો છે, 6 યર્સ. આ ચોક્કસ સમયમાં આવે, આ સમયગાળા માટે આવે છે. ચાલો, માર્ચ મહિનાથી, માર્ચ મહિનો, વારના નામ ઘણા બધા છે, એમાંથી માર્ચ મહિનો ફિક્સ ચોક્કસ છે. 8 મહિનાથી તો શું આવે? ફોર. પણ ક્યાં 8 મહિના ખબર છે નહીં. ચાલો, બપોરના 1 વાગ્યાથી, જો ફિક્સ છે બપોરના 1 વાગ્યાથી, 1 કલાકથી સમયગાળો છે, ફોર એન અવર. 8 વાગ્યાથી સિન્સ 8 PM, 8 કલાકથી સમયગાળો. તેઓ બધા બપોરના 3 વાગ્યાથી મૂવી જોઈ રહ્યા છે, તો આ આવે. 3 કલાકથી મૂવી જોઈ રહ્યા છે, તો આ કયો 3 કલાક? 12થી 3, 3થી 6, 6થી 9, 11થી 2, બરોબર? ચાલો, ચોક્કસ સમય, સમયગાળો. તેઓ 8 વાગ્યાથી અંગ્રેજી શીખી રહ્યા છે. જો 8 વાગ્યાથી, અહીંયા આમ હોત ને 8 કલાકથી તો વાક્ય ફોરનું આવે. 2 વાગ્યાથી તો સિન્સ આવે. 2 કલાકથી તો ફોર આવે. 10 મિનિટથી તો ફોર છે. આમ હોત ને 10 વાગ્યાથી તો સિન્સ આવે. 25 મિનિટથી, આ જગ્યા આમ હોત ને કે 2 વાગ્યાથી તો સિન્સ. તેઓ, આ બધા વાક્ય છે ચાલુ પૂર્ણ વર્તમાન, ચાલુ પૂર્ણ ભૂતકાળના છે. ચાલુ પૂર્ણ કાળમાં ચાલુ પૂર્ણ વર્તમાન કાળ have has been plus ING, ચાલુ પૂર્ણ ભૂતકાળ હેડ બીન આઈએનજી. They શીખી રહ્યા છે, ધેમાં આવે have been ING learning શું? ઇંગ્લિશ. 8 વાગ્યાથી, સવારના 8 વાગ્યાથી, જે હોય તે, સવારે હોય તો એએમ અને સાંજે હોય તો પીએમ. ચાલો, સિન્સ 8 AM. આ જગ્યામાં હોત ને કે તેઓ 8 કલાકથી અંગ્રેજી શીખી રહ્યા છે, They have been learning English for 8 hours. તેણી 2 વાગ્યાથી ગાડી ચલાવી રહી હતી. તેણી એટલે શી હતી ભૂતકાળમાં. વર્તમાન કાળમાં have has, ભૂતકાળમાં હેડ, બાકી બધું એમ ને એમ. બીન પ્લસ આઈએનજી ડ્રાઇવિંગ શું? અ કાર. 2 વાગ્યાથી, જસ્ટ એક્ઝામ્પલ, બપોરના 2 વાગ્યાથી 2 PM. તે 10 મિનિટથી વાતો કરી રહ્યો છે. તે એટલે હી, એમાં આવે હેઝ બીન ટોકિંગ એટલે વાત કરવી. Have has been plus ING. I, we, you, they બહુવચનમાં have આવે. હી, શી, ઇટ એક વચનમાં હેઝ આવે. He has been talking 10 minute, જો સમયગાળો છે 10 મિનિટ, 10 મિનિટ્સ, 10 મિનિટ સમયગાળો છે. પણ આમ હોત તો 10 કલાક, સોરી, આમ હોત ને 10 વાગ્યાથી. જો 10 મિનિટ આમાં આવે, 10 કલાક પણ આમાં આવે, પણ 10 વાગ્યાથી તો સિન્સ. તેઓ બધા, ચાલો તેઓ બધા એટલે they all. આપણે બધા we all, તમે બધા you all. ઊભા હતા ભૂતકાળમાં હેડ બીન પ્લસ આઈએનજી. ચાલો ઊભા હતા એટલે સ્ટેન્ડિંગ. 25 મિનિટથી ફોર 25 મિનિટ્સ. એ સિવાય ફોરનો અર્થ થાય છે માટે, માટે પણ થાય છે. હું તમારા માટે ગિફ્ટ ખરીદીશ. હું તમારા માટે ગિફ્ટ ખરીદીશ. I will buy a gift એટલે કે ગિફ્ટ ખરીદીશ. માટે એટલે ફોર, તમારા માટે, બરાબર. મારો ભાઈ મારા માટે ગયો. મારો ભાઈ my brother ગયો, વેન્ટ. મારો ભાઈ ગયો, માટે એટલે ફોર, મારા માટે ફોર મી. કોઈ પણ પ્રિપોઝિશન પછી ક્રિયાપદ આવતું હોય ત્યારે ક્રિયાપદને આઈએનજી લાગે, બરોબર. હું અંગ્રેજી શીખવા માટે જઈશ. હું અંગ્રેજી શીખવા માટે જઈશ. I will go એટલે કે હું જઈશ. શું કામ, શા માટે? ફોર લર્નિંગ, અંગ્રેજી શીખવા માટે, ફોર લર્નિંગ English. ચાલો ફ્રોમ એટલે થી, કોઈ પણ સ્થળેથી, કોઈ પણ જગ્યાએથી, બજારમાંથી, ઓફિસેથી, મોરબીથી, માંથી, થી. હું મોરબીથી છું. I am from Morbi. I am from Morbi. તમે ક્યાંથી છો? પ્લીઝ તમે નીચે કોમેન્ટમાં કરી નાખો. આઈ એમ ફ્રોમ ખાલી જગ્યા. બધાય જે લોકો મારો વીડિયો જોવે છે પ્લીઝ તમે પણ નીચે કરી નાખજો. I am from Ahmedabad, I am from Rajkot, I am from Surat, I am from Baroda, જે હોય તે, બરોબર. મારા પપ્પા ઓફિસેથી આવ્યા. My father આવ્યા. સાદો ભૂતકાળ, કમનું ભૂતકાળનું રૂપ કેમ. ઓફિસેથી ફ્રોમ ઓફિસ. મેં તે રાહુલ પાસેથી લીધું. આઈ એટલે મેં લીધું. ટેક એટલે લેવું, ટેકનું ભૂતકાળનું રૂપ ટુક. આઈ ટુક it એટલે કે તે. ફ્રોમ ક્યાંથી? રાહુલ પાસેથી. બિસાઇડ યાદ રાખજો, બિસાઇડ એટલે બાજુમાં અને બિસાઇડ્સ એટલે ઉપરાંત. બિસાઇડ એટલે બાજુમાં, સજીવની બાજુમાં કોઈ હોય તો બિસાઇડ આવે, નિર્જીવ બાજુમાં હોય તો નિયર. બાજુમાં કેતન મારી બાજુમાં હતો. કેતન હતો એટલે વોઝ બિસાઇડ. જો મારી બાજુમાં, બિસાઇડ મી. શું કામ? યાદ કરો, કોઈ પણ પ્રિપોઝિશન પછી કર્મ વિભક્તિ આવે છે. Ketan was beside me. તેણી મારી બાજુમાં ઊભી છે, અત્યારે હાલમાં ઊભી છે, ચાલુ વર્તમાન કાળ, am is are plus ING. She is standing beside me. મારી બાજુમાં ઊભી છે. She is standing beside me. Except સિવાય, એના સિવાય, ઈ એક નહીં, એના સિવાય. જસ્ટ એક્ઝામ્પલ, તમારા સિવાય બધા આવશે. મારા ભાઈ સિવાય બધા અંગ્રેજીમાં બોલી શકે છે. એટલે ઈ એક નહીં, તમારા સિવાય બધા આવશે. તમારા સિવાય, સિવાય એટલે એક્સેપ્ટ, એક્સેપ્ટ you. તમારા સિવાય બધા, બધા એટલે ઓલ આવશે, સાદો ભવિષ્ય. તમારા સિવાય બધા આવી રહ્યા છે, એક્સેપ્ટ you. તમારા સિવાય બધા આવી રહ્યા છે, ચાલુ વર્તમાન કાળ, except you all are coming. તમારા સિવાય બધા આવ્યા, એક્સેપ્ટ you all કેમ, સાદો ભૂતકાળ. પરેશ સિવાય બધા ક્રિકેટ રમી રહ્યા છે. પરેશ સિવાય, એક્સેપ્ટ પરેશ, એક્સેપ્ટ પરેશ બધા ક્રિકેટ રમી રહ્યા છે. અત્યારે હાલમાં ક્રિયા ચાલુ છે. Am is are plus ING, બહુવચન એટલે બધા, ઓલ એટલે બધા, બહુવચનમાં આવે. All are playing cricket, all are playing cricket. Except Paresh all are playing cricket. હજી બાજુમાં આવશે, all are playing cricket. About એટલે વિશે. તમે જુઓ તો ખરા, કોઈ પણ પ્રિપોઝિશન પછી ક્રિયાપદ આવતું હોય ત્યારે ક્રિયાપદને આઈએનજી લાગે. હું શીખ્યા વગર ખાઈશ નહીં. વગર, વગર એટલે વિધાઉટ. હું ખાઈશ નહીં, I will not eat without. હવે તમને આવડી જાય, કોઈ પણ પ્રિપોઝિશન પછી ક્રિયાપદ આવતું હોય ત્યારે ક્રિયાપદને આઈએનજી લાગે. I will not come without learning, એટલે કે હું શીખ્યા વગર ખાઈશ નહીં. ચાલો, અબાઉટ એટલે વિશે. હું તેણીના વિશે જાણવા માંગુ છું, માગું છું, ઈચ્છું છું, વોન્ટ વાળા વાક્ય. I want to નો તેણીના વિશે, અબાઉટ હર. અબાઉટ સી નહીં આવે, યાદ કરો, કોઈ પણ પ્રિપોઝિશન પછી કર્મ વિભક્તિ આવે છે. પ્રિપોઝિશન પછી હંમેશા કર્મ વિભક્તિ આવે અને પ્રિપોઝિશન પછી ક્રિયાપદ આવતું હોય તો ક્રિયાપદને આઈએનજી લાગે. આ બંને નિયમ ખાસ અગત્યના છે. શું તમે મારા વિશે જાણો છો? તમે મારા વિશે જાણો છો, સાદા વર્તમાન કાળનું વાક્ય છે, પ્રશ્નાર્થ વાક્ય છે. શું તમને અંગ્રેજી ગમે છે? Do you like English? શું તમે ચા પીવો છો? Do you drink tea અથવા do you have tea? બરાબર.
શું તમે મૂવી જોવો છો? Do you watch a movie? એની જેમ શું તમે મારા વિશે જાણો છો? યુમાં આવે do you, હંમેશા મૂળ ક્રિયાપદ, નો, મારા વિશે, અબાઉટ મી, અબાઉટ આઈ નહીં આવે, બરોબર? સોરી, માફ કરજો, અહીંયા નહીં આવે પ્રશ્ન ચિહ્ન. વગર, વિધાઉટ એટલે વગર. હું તમારા વગર જઈશ નહીં. હું જઈશ, I will go. હું જઈશ નહીં, I will not go. તમારા વગર, વિધાઉટ you. આ જે યુ છે ને, you, you, your, આવો કર્મનો યુ છે, કર્તાનો યુ નથી. You, you, your, I, me, my, we, us, our, you, you, your. આ બીજા નંબરનો યુ છે. You, you, your, he, him, his, she, her, her, it, it, its, they, them, their. અમે બધા, અમે બધા, we all. તમે બધા, you all. તેઓ બધા, they all. ગયા હતા, ગોનું ભૂતકાળનું રૂપ વેન્ટ, we all went. ગાડી વગર, without a car, without a car. ચાલો, આ 20 જેટલા પ્રિપોઝિશન તમારી જિંદગી બદલી નાખશે. તમારા માટે તનતોડ મહેનત કરીને વિડીયો બનાવેલો છે. પ્લીઝ લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આખા ગુજરાતમાં ફેલાવી દો આ વિડીયો અને આ ચેનલ તમારી જિંદગી બદલી નાખશે. આજે જોયું આપણે 20 પ્રિપોઝિશન. આવતીકાલે ફરીથી બીજો ટોપિક છે અગત્યનો, કન્જક્શન, એ પણ જોશું આપણે. આવતીકાલે આવશે કન્જક્શન 15-20 જેટલા. એ પહેલા આ વિડીયો હજી એકવાર જોઈ લેજો. તમારા ઘરમાં રહેલા તમામ ફોનમાંથી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમે પણ તમારા મિત્રને ગ્રુપમાં એડ કરી શકો છો. તમને વિડીયો કેવો લાગ્યો? 200 લાઈક થઈ જશે. 200 લાઈક એટલે વોટ્સઅપ ગ્રુપમાં પીડીએફ ફાઇલ ફ્રી. ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે, ઢગલાબંધ લોકો જોડાઈ રહ્યા છે. 200 લાઇકનો ટાર્ગેટ છે. કોઈ પણ વિડીયોમાં 200 લાઇક એટલે પીડીએફ ફાઇલ ફ્રી. ચાલો, 7567778020. આજે હાર છે તો આવતીકાલે જીત છે. મહેનત એટલી શાંતિથી કરો કે સફળતાનો શોર પણ શોર મચાવી દે. આવડે કેમ નહીં? વિધાઉટ એટલે વગર, અબાઉટ વિશે, એક્સેપ્ટ સિવાય, બિસાઇડ બાજુમાં, ફ્રોમ એટલે થી, ફોર માટે અને સમયગાળા માટે આવે, સિન્સ એટલે ચોક્કસ સમય, ડ્યુરિંગ દરમિયાન, અરાઉન્ડ આજુબાજુ લગભગ, બાય એટલે દ્વારા, પેસિવ વોઇસમાં આવે. કોઈ પણ વાહનની મુસાફરી કરતા હોય એટલે બાય આવે. વિથ એટલે વડે, સાથે, એટ ચોક્કસ સ્થાન, નાના ચોક્કસ સ્થાન, નાના સ્થળની આગળ આવે. ઇનટુ એટલે માં, ગતિમાં હોય. ઇન એટલે માં, મહિના, વર્ષ, ઋતુ, વ્યક્તિના વ્યવસાયમાં ઇન આવે છે. ઓન એટલે ઉપર, વારના નામ, તારીખમાં આવે છે. ખૂબ જ અગત્યનો વિડીયો તમારા માટે લઈને આવ્યો હતો. પીડીએફ ફાઇલ ફ્રીમાં ગ્રુપમાં આવી જશે. બસ, તમે તમારા તમામ ગ્રુપમાં શેર કરી નાખજો. આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વિડીયો આવે છે, દરરોજ 3 ક્વિઝ પોલ આવે છે, દરરોજ 3 શોર્ટ્સ આવે છે. એકવાર તમે ચોક્કસ આગલા તમામ વિડીયો જોઈ લો. તમે તમારા તમામ ગ્રુપમાં શેર કરી નાખજો પ્લીઝ. આપ સાથ હે તો ફિર ક્યા બાત હે. તમે લાઇક, શેર, સપોર્ટ કરતા રહ્યો, અંગ્રેજી તમને બોલતા કરી દઈશ. ચાલો, મારા મનમોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, મળીએ ટૂંક સમયમાં નવા વિડીયો કન્જક્શન સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ.